વોર્ડ નં. 1ના મહિલા મોરચાના મહામંત્રી ઉષાબેન કમલેશકુમાર ચૌહાણ દ્વારા ગૌરીવ્રતના પાવન અવસરે વિહળ દીપ વિદ્યાલય ખાતે મહેંદી અને હેરસ્ટાઇલ હરીફાઈ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિજેતાઓ અને તમામ સ્પર્ધકોને આશ્વાસન ઇનામો એનાયત કરાયા. આ પ્રસંગે મયુરાજસિંહ જાડેજા, કેતનભાઈ શેઠ, ચંદુભાઈ પટેલ, મણિલાલભાઈ વાછાણી તથા વિદ્યાલયની પ્રિન્સિપાલ વનિતા મેડમ અને સ્ટાફ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. આ યોજનાએ બાળકોમાં કલાત્મકતા અને આત્મવિશ્વાસ વિકસાવવાનો સુંદર પ્રયાસ કર્યો.
આજે આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેશો?
મારું નામ ઉષા ચૌહાણ છે. હું વોર્ડ 1માં મહિલા મોરચા મહામંત્રી છું, સામાજિક કાર્યકર્તા છું. આપણે આ જે ગૌરી વ્રતના હમણાં દિવસ ચાલી રહ્યા છે, એમાં અવારનવાર અમારા વોર્ડમાં અને બધી જગ્યા પર પ્રોગ્રામો ચાલુ રહ્યા હતા. એટલે મને એક વિચાર આવ્યો કે મેં આ સ્કૂલમાં જોબ કરેલી છે અને મને વિચાર આવ્યો કે હું પણ એક પ્રોગ્રામ કરાવું. એટલે બેન શ્રી વનિતાબેન પ્રિન્સિપલ છે, એમની સાથે મેં થોડી ચર્ચા કરી અને આજે ધોરણ 1થી લઈ અને ધોરણ 8 ધોરણના સુધી માટે બાળકીઓ માટે સરસ મજાની હરીફાઈ, મીન્સ કે મહેંદી હરીફાઈ અને હેરસ્ટાઈલ, આ બેનું અમે લોકોએ આયોજન કર્યું. બધાની સાથે સાથ સહકાર, સ્ટાફના લોકોનો સાથ સહકારથી અમે લોકો સરસ મજાનું પ્રોગ્રામનું આયોજન કર્યું, જેમાં બાળકીઓએ ઉપવાસનો આજે છેલ્લો દિવસ છે છતાં પણ એ લોકોએ બહુ ઘણા ઉમંગથી ભાગ લીધો છે અને ખુશ ખુશ થઈ અને લોકોએ એમના સરસ મજાની મહેંદીની ડિઝાઇન મૂકી છે, સરસ મજાની હેરસ્ટાઈલો કરી છે. તો એમના કામને લઈને, એમની મહેનતને લઈને અમને સરસ મજા ઇનામોનું પણ વિતરણ કર્યું છે.
આજે આયોજન કરવામાં આવ્યું હતું ગૌરી વ્રત નિમિત્તે, શું કહેશો?
અમારા ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 1ના ખૂબ જૂના કાર્યકર કમલેશભાઈ પરમારના ધર્મપત્ની, કમલેશભાઈ ચૌહાણના ધર્મપત્ની ઉષાબેન ચૌહાણ ખૂબ જ એક્ટિવ ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચામાં મહામંત્રી તરીકે સેવા આપે છે. એમણે આજે આ ટીપી 13ની સ્કૂલમાં જે વિદ્યાર્થિનીઓ આજે જે ગૌરી વ્રતનો જે ઉપવાસનો સમય ચાલે છે એને પ્રોત્સાહન આપવા માટે એમણે એક કોમ્પિટિશનનું, મહેંદીનું કોમ્પિટિશનનું આયોજન કરેલું. એ આયોજન ખરેખર સફળ રહ્યું અને સંસ્થાની તમામ સ્ટાફ અને સંસ્થાની તમામ બહેનો અને બાળકોએ ખૂબ ઉમંગભેર આ ઉત્સવને ઉજવ્યો. હું અમારા ઉષાબેનને ખૂબ ધન્યવાદ આપું છું. સાથે સાથે આ સંસ્થાના જે સ્ટાફે અમને જે સહકાર આપ્યો એમનો પણ હું આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.